સુરતમાં RTO Inspector અને તેની પત્ની વચ્ચે તકરાર થઈ. RTO અધિકારી અન્ય મહિલા સાથે રહેતો હોવાનો પત્નીનો આરોપ છે. RTO ઇન્સ્પેક્ટરની પત્ની પણ સુરતમાં ફોરેસ્ટ અધિકારી છે. પત્નીએ અન્ય મહિલાના ઘરેથી પતિને ઝડપી પાડ્યો. મહિલાએ વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. સમગ્ર મામલે ઉમરા પોલીસ મથકે પહોંચ્યો છે. પતિનું અન્ય મહિલા સાથે અફેર હોવાનો પત્નીએ આરોપ લગાવ્યો છે.
અરે ચાલ હેરાન વાળા.
RTO Inspector સાહેબ.
ભાઈ, આ શું કરો?
અરે ચાલ ચાલ,
આ એને આ મારા સંબંધીઓ શું કરવાનું?
ચાલ હવે. અરે
RTO Inspector સાહેબ.
ભાઈ, આ શું કરો?
અરે ચાલ ચાલ,
આ એને આ મારા સંબંધીઓ શું કરવાનું?
ચાલ હવે. અરે એ સંબંધી વાળા ઉભા રે, જો
ભાઈ, તમારો કોઈ એવો બસ નહીં ચાલતો, મને નહીં પકડી આવું.
ઉભા રે, ઉભા રે.
મને ખોટી રીતે હેરાન નહીં કરવાનું.
અરે ચાલ હેરાન વાળા, ચાલ હેરાન વાળા, ચાલ હેરાન વાળા.
હું તમારું કોઈ નામ નહીં લેતો. હું તમારું નામ લો. હા,
હા ચાલો ચાલો, નહીં થાય, નહીં થાય બંધ, નહીં બંધ થાય.
પેલા રેકોર્ડિંગ બંધ કરવાનું. હું વાત માફી માંગુ.
ચાલ ચાલ, નહીં બંધ થાય, નીકળો ચાલ. હા એ આઈ આવ્યો, પકડો એને, પકડો એને સાલાને, ને બોલાવો પેલીને બી. અરે એ તારી બધી હોશિયારી નીકળી છે હવે. હા, શરમ વગરના નીકળ પેલીને કે બૈરી ઘરમાં રાખે સાથે રહી. મને આ લોકો પોલીસ સ્ટેશન જોઈએ, મને પોલીસ સ્ટેશન જોઈએ આ લોકો. મેમ અમને પકડો, ભાગી ચાલ્યા, પકડો એને. એ જવાન નથી, જવાન નહીં. ચાવી લેવ, લેવ ચાવી લેવ, ચાવી લેવ, ચાવી લેવ એની પાસે લેવ ચાવી, પકડો ચાવી લેવ.
બોલો.
તમે કોઓપરેટ કરો તો સારું પડશે તમને.
ચાવી લેવ પેલા, ચાવી લેવ, ચાવી લેવ.
આ ચાવી કેમ લે? ચાવી કેમ લે ભાઈ? ચાવી કેમ લે?
ચાલો, કોઓપરેટ નહીં થાય, Cooperate recording.
કોઓપરેટ કરું છું તમે બે કોઓપરેટ કરો. કેમ રેકોર્ડિંગ કરો?
Legally wife, legally wife, legally wife, cooperate નહીં કર, પત્થર ફારે.
recording કેમ કરો?
લીગલી વાઈફ, ચાલ ચાલ, સીધો નહીં આયે.
હું સીધો આયે, તમે આ રીતે ના પકડશો.
પેલીને બી લેવ, એમ પેલીને બી લેવ. બેહારો એને PCR માં કરો એની જાન.
ત્યાં
પેલીને પકડો, પકડો એને. પેલીને તો પકડજો, તો પકડો, એ જવી નહીં જોઈએ. પકડો એને. લીગલી વાઈફ, તને હું કાઢું.
અને એક વર્ષથી મારા હસબન્ડને હેરાન કરી રહ્યા છે. એક વર્ષથી હું મારા મમ્મીના ઘરે રહું છું. વારંવાર મારું ઘર અડાજણમાં વિદ્યાલક્ષ્મીમાં 401 નંબરનું ઘર છે. મેં વારંવાર એમના ઘરે જાઉં છું. મને વારંવાર ધક્કા મારીને કાઢી મૂકવામાં મારા સાસ સસુર અને મારા હસબન્ડે મને કાઢી મૂકેલ છે. મેં અડાજણ પોલીસ સ્ટેશનમાં મેં એમને અરજી કરેલી છે. એમણે માફી માંગી અને માફી માંગીને પછી પાછું હતા એ હવે રાબેતા મુજબ ચાલુ રાખેલું છે. અને 2 મહિના મને અડાજણમાં 2 મહિના ભારે રહેવા લઈ ગયા હતા અને ભારે રહેવા લઈ ગયા હતા ત્યાં પણ મને માર મારવામાં આવેલો છે. માર મારવાનું કારણ એ હતું કે મારા સાસુએ મને વોટ્સઅપ પર એ લખીને મોકલાવેલું હતું કે ભાઈ, તારે તારા પિયર પક્ષમાં કોઈ જોડે સંબંધ રાખવાનો નહીં અને તને માર મારવામાં આવે તો તારે પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ નહીં કરવાની અને એટ્રોસિટીનો કોઈ કેસ કરવાનો નહીં, અને અમે મારીએ તો બી તારે માર સહન કરીને રહેવું હોય તો વિજયાલક્ષ્મીમાં રહેવા માટે તું આવી જા અને 100ના સ્ટેમ્પ પેપર પર સહી કરી આપવાની અને બીજાના સાક્ષીની પણ સહી જોઈએ એવી મને ધામ ધમકીથી મને વોટ્સઅપ પર એ લોકો મેસેજ કરે છે મારા સાસ સસુર, તો રહેવા આવજે. તો મેં એમને ના પાડી કે હું એવું કોઈ લખાણ આપવા માટે બંધાયેલી નથી. તો મારા હસબન્ડે મને ગમે એમ મારેલી હતી અને ત્યાંથી મને સિવિલ હોસ્પિટલમાં એડમિટ.